ખ્યાતિ હોસ્પિટલ કાંડ બાદ આરોગ્ય વિભાગ એક્શન મોડમાં છે. મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. હાલ ખ્યાતિ હોસ્પિટલના કાંડ બાદ આરોગ્ય વિભાગ એક્શન મોડમાં. પીએમજેવાયમાંથી ખ્યાતિ સહિત સાત હોસ્પિટલને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, તો અન્ય ચાર તબીબોને પણ સ્પેશિયલ ડોક્ટરમાંથી સસ્પેન્ડ કરાયા છે. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલના કાંડ બાદ મોટું એક્શન લેવામાં આવ્યું છે. સુરત, વડોદરા, રાજકોટ અને ગીર સોમનાથની એક એક હોસ્પિટલને સસ્પેન્ડ કરાઈ છે. અમદાવાદની ત્રણ હોસ્પિટલ PMJAY યોજનામાંથી સસ્પેન્ડ થઈ છે. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલ PMJAY યોજનામાંથી સસ્પેન્ડ થઈ છે. પીએમજેવાયમાંથી ખ્યાતિ સહિત ટોટલ સાત હોસ્પિટલને સસ્પેન્ડ કરવામાં આવી છે. કુખ્યાત ખ્યાતિ હોસ્પિટલના કાંડ બાદ આરોગ્ય વિભાગ એક્શન મોડમાં. પીએમજેવાયમાંથી ખ્યાતિ સહિત સાત હોસ્પિટલને સસ્પેન્ડ કરાઈ છે. અન્ય ચાર તબીબોને પણ સ્પેશિયલ ડોક્ટરમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આપને જણાવી દઈએ કે આ હોસ્પિટલો જે છે સુરત, વડોદરા, રાજકોટ અને ગીર સોમનાથની એક એક હોસ્પિટલ સસ્પેન્ડ કરવામાં આવી છે, તો અમદાવાદની ત્રણ હોસ્પિટલ PMJAY યોજનામાંથી સસ્પેન્ડ કરાઈ છે. આપને જણાવી દઈએ કે અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલના કાંડ બાદ આ એક મોટું એક્શન, મોટું પગલું લેવામાં આવ્યું છે, જેમાં સાત હોસ્પિટલ સસ્પેન્ડ કરવામાં આવી છે. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલના કાંડ બાદ મોટું એક્શન લેવામાં આવ્યું. સુરત, વડોદરા, રાજકોટ અને ગીર સોમનાથની એક એક હોસ્પિટલને સસ્પેન્ડ કરાઈ છે. અમદાવાદની ત્રણ હોસ્પિટલ PMJAY યોજનામાંથી સસ્પેન્ડ કરવામાં આવી છે. ખ્યાતિ હોસ્પિટલના કાંડ બાદ આરોગ્ય વિભાગે મોટું એક્શન લીધું છે, મોટું પગલું લીધું છે, જેમાં પીએમજેવાયમાંથી ખ્યાતિ સહિત સાત હોસ્પિટલને સસ્પેન્ડ કરી દેવામાં આવી છે, તો અન્ય ચાર તબીબોને પણ સ્પેશિયલ ડોક્ટરમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સાથે આપને જણાવી દઈએ, સુરત, વડોદરા છે, રાજકોટ છે, ગીર સોમનાથની એક એક હોસ્પિટલને સસ્પેન્ડ કરવામાં આવી છે. પીએમજેવાયમાંથી ખ્યાતિ સહિત ટોટલ સાત હોસ્પિટલોને સસ્પેન્ડ કરવામાં આવી છે. આરોગ્ય વિભાગ દ્વારા એક્શન લેવામાં આવ્યું છે, સાત હોસ્પિટલને સસ્પેન્ડ કરાઈ છે. આ સાથે વધુ માહિતી આપવા માટે મારા સંવાદદાતા વિરેન મહેતા આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. વિરેનજી, ખ્યાતિ હોસ્પિટલના કાંડ બાદ સાત હોસ્પિટલને સસ્પેન્ડ કરવામાં આવી છે, શું કહેશો આને લઈને?
જી ચોક્કસ, ખ્યાતિ હોસ્પિટલનો કાંડ જે બહાર આવ્યો ત્યારબાદ સરકાર એક્શનમાં આવી છે અને આરોગ્ય વિભાગ પણ એક્શનમાં આવ્યું છે અને PMJAY માંથી ખ્યાતિ સહિત સાત હોસ્પિટલને સસ્પેન્ડ કરવામાં આવી છે. અન્ય ચાર તબીબોને પણ આ સ્પેશિયલ ડોક્ટરમાંથી સસ્પેન્ડ કરવામાં આવે છે. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલ કાંડ બાદ સરકાર દ્વારા એક મોટું પગલું કહી શકાય તે પ્રમાણેની કાર્યવાહી કરવામાં આવી છે. સુરત, બરોડા, રાજકોટ અને ગીર સોમનાથની એક એક હોસ્પિટલ સસ્પેન્ડ કરવામાં આવી છે. અમદાવાદની ત્રણ હોસ્પિટલ છે જે PMJAY યોજનામાંથી બાકાત રાખવામાં આવી છે. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલ PMJAY યોજનામાંથી પણ એને સસ્પેન્ડ કરવામાં આવી છે. જે પ્રકારે જે કૌભાંડ બહાર આવ્યું હતું અને લોકોને ખોટી રીતે દાખલ કરીને ખોટા ઓપરેશન કરાવીને સરકાર પાસેથી જે પૈસા પડાવવામાં આવ્યા હતા. આ જે ઘટના હતી તેમાં બે વ્યક્તિના મૃત્યુ પણ થયા હતા. તેને લઈને સરકાર દ્વારા એક મોટી કાર્યવાહી કરવામાં છે અને પીએમજેવાયમાંથી એટલે કુલ લગભગ રાજ્યમાંથી અત્યારે હાલ સાત હોસ્પિટલ સસ્પેન્ડ કરવામાં આવી છે તેવા સમાચાર મળી રહ્યા છે. જી
જી વિરેનજી, સ્થાનિક પોલીસની નિષ્ક્રિયતા બાદ જે આ તપાસ જે છે ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી છે, એને લઈને શું કહેશો આપ?
જી, ચોક્કસ જે પ્રકારે કાર્યવાહી કરવામાં આવી છે, જ્યારે ખ્યાતિ હોસ્પિટલ કૌભાંડ બહાર આવ્યું ત્યારે આરોગ્ય મંત્રી એક બેઠક બોલાવી હતી. બેઠકમાં તમામ અધિકારીઓ પણ હાજર હતા અને જ્યાં જે સ્થાનિક પોલીસ હતા તેમને પણ બોલાવવામાં આવ્યા હતા, ડીસીપીને પણ બોલાવવામાં આવ્યા હતા અને તમામ જે કાર્યવાહી નો જે ચિતાર જે આરોગ્ય મંત્રીએ જાણ્યો હતો, ત્યારબાદ તેમને અસંતોષ કદાચ લાગ્યો હોય અને ત્યારબાદ આ ક્રાઇમ બ્રાન્ચને સોંપવાની કાર્યવાહી કરી હોય તેવું જણાઈ રહ્યું છે.
જી વિરેનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો દર્દીઓમાં બીમારીનો ભય ફેલાવીને બેફામ ઓપરેશન કરીને સરકારી યોજનાઓનો ગેરલાભ લઈને પોતાના બેંક એકાઉન્ટ છલોછલ કરતી હોસ્પિટલો બિલાડીના ટોપની જેમ ફૂટી નીકળી હતી, ત્યારે આરોગ્ય વિભાગ દ્વારા ખ્યાતિ હોસ્પિટલના કાંડ બાદ મોટું એક્શન લેવામાં આવ્યું છે. ખ્યાતિ સહિત સાત હોસ્પિટલને સસ્પેન્ડ કરી દેવામાં આવી છે.